ચૈતર વસાવાએ ચાલુ સરકારના ધારાસભ્ય અને સાંસદ સભ્યનો બરાબરનો ઉઘડો લીધો. તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં એકલવ્ય મોડલ સ્કૂલ ખાતે એકલવ્યના મેદાનમાં 32માં આદિવાસી રાજ્ય કક્ષાનું સંમેલન યોજવામાં આવ્યું હતું. એમાં આદિવાસી સમાજના ઘણા લોકો ત્યાં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ આપણે જ ધારાસભ્ય અને સાંસદ સભ્યને ચૂંટાઈ લાવતા એ ધારાસભ્ય અને સાંસદ ત્યાં દેખાઈ ન પડતા ડેડિયાપાડાથી આવેલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ બરાબરનો ઉઘડો લીધો. ચૈતર વસાવાએ કહ્યું કે આપણે આ પક્ષ પાર્ટી માટે નહીં, પરંતુ આદિવાસી સમાજ માટે એકઠા થયા છે. જ્યારે આપણા સમાજની વાત આવે ત્યારે આપણે પક્ષ પાર્ટી બાજુમાં મૂકીને પહેલું સમાજનું વિચારવું જોઈએ. પરંતુ ચાલુ સરકારના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય અને સાંસદ ત્યાં દેખાઈ ન પડતા બરાબરનો ચૈતર વસાવા ગુસ્સા થયા. આપણે આદિવાસી સર્ટી, આદિવાસીના જાતિના દાખલાથી આપણે જે ચૂંટણીનું ફોર્મ ભરીએ છીએ અને આપણે આદિવાસી છે એટલે આદિવાસી રિઝર્વ ઉપર આપણું ફોર્મ ભરાય છે અને તમને પાર્ટી પણ આદિવાસીના નામ પર આદિવાસી રિઝર્વ બેઠક પર તમને ફોર્મ ભરવા માટે મોકો આપતી છે. પરંતુ એ જ આદિવાસી સમાજની વાત હોય ત્યારે સમાજની મિટિંગમાં તમે ગેરહાજર રહેતા સમાજના અનેક લોકો સાંસદો ઉપર ગુસ્સે થયા છે. તો ખરેખર દોસ્તો, આપણે પક્ષ પાર્ટી નહીં, પરંતુ જ્યારે સમાજની વાત આવે ત્યારે સમાજ ભેગું અને એકઠું થવાની જરૂર છે. અને ચૈતર વસાવાએ બીજું એ પણ કહ્યું કે જ્યારે આ રાજ્ય કક્ષાનું સંમેલન છે ત્યારે મને લાગ્યું 10થી 15 ધારાસભ્ય અહીંયા હાજર રહેશે, પરંતુ ત્યાં એક કોઈ ધારાસભ્ય અને સાંસદ ત્યાં દેખાઈ ન પડતા ચૈતરે મીડિયા સમક્ષ એમની વેદના ઠાલવી. તો આપણે સૌ પક્ષાપક્ષીમાં જ આપણે સમાજને નીચું દેખવા માટે મજબૂર કરે છે. પક્ષ પાર્ટી તો બાજુમાં રાખો, પહેલાં જ્યારે સમાજની વાત આવે ત્યારે બધા એકઠા થવાની જરૂર છે. તો મિત્રો, તમે જાણો છો એમ આપણી એક જ ચેનલ છે જે આદિવાસીનો અવાજ બનતી હોય છે. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો જોઈએ આ ચૈતર વસાવા શું બોલ્યા.
32મું આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન એકલવ્ય એક તીરંદાજી એકેડમી નવસારી ખાતે મળ્યું હતું. આમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આગેવાનો, વડીલો, મોટી સંખ્યામાં યુવાનો અને માતા બહેનો સૌ હાજર થયા હતા. ત્યારે આ સંમેલન એ સામાજિક સંમેલન હતું. આમાં કોઈ પણ જાતની પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય કે સંગઠનને નેવે મૂકીને બધા એક મંચ પર આવવાનું આ સંમેલન હતું. ત્યારે આ સંમેલન માત્ર આદિવાસીઓને બચાવવા માટે નહીં, પણ આદિવાસીઓ બચશે, એની સંસ્કૃતિ બચશે તો જ આવનારા દિવસોમાં પૂરી દુનિયા બચશે એ સંદેશા આપવા માટે સૌ ભેગા થયા હતા. ત્યારે આજે દુઃખ સાથે મારે કહેવું પડે છે, આદિવાસી જાતિના સર્ટિફિકેટ પરથી ચૂંટાયેલા 27 જેટલા ધારાસભ્ય કે અહીંના સાંસદો આ સંમેલનમાં હાજર નથી થયા. ત્યારે આજે આ સંમેલનમાં અમે કોઈ પક્ષ પાર્ટીના ધારાસભ્ય તરીકે નહીં, પણ સમાજના ધારાસભ્ય તરીકે અમે હાજર હતા. અને દુઃખ સાથે કહેવું પડે છે કે પક્ષાપક્ષીના લીધે જ આજે સમાજ ભેગો નથી થતો. ત્યારે 32માં આદિવાસી સાંસ્કૃતિક એકતા સંમેલન રાષ્ટ્રીય કક્ષાનું 13 અને 14 અને 15મી જાન્યુઆરી પીપલનેર મહારાષ્ટ્ર ખાતે મળી રહ્યું છે. તેમાં પણ લાખો આદિવાસી સમુદાયના લોકો ત્યાં ઉપસ્થિત રહેવાના છે. તો આદિવાસીની સંસ્કૃતિ, સભ્યતા, રીત રિવાજો, પહેરવેશ, બોલી, ભાષા અને આદિવાસીની પરંપરા, રૂઢિઓ બચશે તો જ આદિવાસીઓ બચવાના છે. ત્યારે ફરી એકવાર આવા સંમેલનમાં સૌ લોકો પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય અને પોતાના સંગઠનો ઘરે મૂકીને બધા જ લોકો મોટી સંખ્યામાં ભેગા થાય, આદિવાસી એકતા બચે, એટલે જ આવનારા દિવસોમાં આદિવાસીઓની જળ, જંગલ અને જમીનો પરના અધિકારો અબાધિત રહેશે, બંધારણીય અધિકારો બચશે અને તો જ આદિવાસી બચશે એવા સંદેશા, ઉપદેશો આ સ્ટેજ પરથી બધા જ આગેવાનો આજે બધાને આપ્યા છે. એ અમારે દુઃખ સાથે કહેવું પડે છે, જે સમાજના જાતિના દાખલા પરથી તમે ચૂંટાવો છો, જે સમાજની અનામત બેઠક પરથી તમે ચૂંટાઈને જાઓ છો, એ સમાજના જ્યારે પણ કોઈ પ્રશ્ન, પ્રાણ પ્રશ્ન બને છે, એના નિવારણ માટે કોઈ આવતું નથી. ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે, આજે પણ મને હતું કે ગુજરાત લેવલનો કાર્યક્રમ છે તો 8થી 10 કાં તો 15 ધારાસભ્ય હશે, પણ એક પણ ધારાસભ્ય અહીંયા ઉપસ્થિત નથી થયા. ત્યારે આવનારા દિવસોમાં સમાજે સમજવું પડશે કે આપણે આદિવાસી સમાજ માટે બોલનાર ધારાસભ્યને જીતાડવો છે કે પાર્ટી કહીને આંગળી ઊંચી કરે એવા ધારાસભ્યને જીતાડવાના છે.